નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીલમ સોલંકી, આપની સાથે આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
કાયદામાં રહેજો તો ફાયદામાં રહેશો. ખેડા જિલ્લાના નડિયાદમાં બારકોસિયા રોડ બાબતે માર્ગ મકાન વિભાગના નાયબ ઇજનેર રાઠોડ સાહેબ અને પ્રદીપભાઈ વી સુરિયાલ નામના આ બંને અધિકારીઓએ ફરિયાદી સોહિલભાઈ ચિસ્તિયાને નકલના બહાને ઓફિસે બોલાવી ત્યાં આવેલા શિવમ દેસાઈ કોન્ટ્રાક્ટર, વહીવટદાર અને તેમના મળતિયાઓ દ્વારા પ્રદીપ વી સુરિયાલ એન્જિનિયરનું ઉપરાણું લઈને સોહેલભાઈ ચિસ્તિયાને ધાક ધમકી અને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી. આમ ન્યાયને બદલે અરજદારોને ધાક ધમકી આપવામાં આવી, જેને લઈને સોહિલ ચિસ્તિયા દ્વારા નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી. આણંદ જિલ્લા ચીફ બ્યુરો સદરુ બેલીમ દ્વારા.
આવીને લઈ લો ને ભાઈ લિસ્ટ જે.
તમે કહો છો ચાર જણને નોટિસ આલી, બરાબર છે?
હા, તો ઓફિસમાં આવીને લઈ લો લિસ્ટ.
તો અત્યારે આવું ઓફિસે? કેટલા વાગે આવું બોલો?
કાલે આવજો.
કાલે કેટલા વાગે આવું? આ રાઠોડ સાહેબને આવતીકાલ ફોન કર્યા ચારથી પાંચ, પર સાહેબે ફોન રિસીવ નહીં કર્યા. જીબી સ્થળ ઉપર આવેલી, કાલ તમને ચારથી ફોન ફોન કર્યા પણ તમે સિંગલ ફોન રિસીવ નહીં કર્યો. અને નોટિસ સાહેબ તમે એવું કહો છો કે ચાર જણને આલી, બરાબર છે? આખા રોડ પર દબાણ તો ચાલી જ છે. આગળ સંતરામ સોસાયટી પંદર ફૂટ બહાર છે, એને કેમ નોટિસ નહીં આલી તમે? તમે એવું કહે છે કે એને નહીં આલી. આ મસ્જિદની આજુબાજુવાળા ચાર જણને નોટિસ આપી છે, તો આગળ પેલું ટોયલેટ રોડ ઉપર મૂકેલું છે, કેમ એ ભાઈને નોટિસ નહીં આપી?
આપીશું ભાઈ, જેને જેને આવતું આવશે બધાને આપીશું.
પણ એની સમય મર્યાદા હોય ને સાહેબ, આ થોડો રોડ પાંચ વર્ષે પૂરો કરવાનો છે.
ભાઈ, તારે ઓફિસ આવીને વાત કરવાની. અહીંયા તમે રોડ ઉપર ગમે તે.
તો ઓફિસ તમે કોઈ ભેગા જ
તમે ઓફિસ ભેગા નહીં થતા, ફોન રિસીવ નહીં કરતા, ફોન રિસીવ નહીં કરતા, ઓફિસ ભેગા નહીં થતા.
દસ વાર તો ઓફિસ આવીને ગયા.
જીબી એવું કહે છે કે તમે એમને જવાબ નહીં આપતા.
ઓફિસ પર દસ વાર આવ્યા પણ સાહેબ તમે હાજર નથી હોતા.
હા, તો બૂમો પાડવાથી શું થવાનું?
બૂમો કઈ પાડીએ સાહેબ? પહેલા શાંતિથી પૂછ્યું તાર તો આ ફોન હાથમાં પકડ્યો.
હા, તો બૂમો પાડવાનો કોઈ મતલબ નહીં.
તમે સાહેબ
એટલે તમે જવાબ આલો, ફોન બંધ કરીને બૂમો ના પાડો, તમે જવાબ આલો ને. તમે
હાજર હોતા
અરે પણ અત્યારે કઈ હું લઈને ફરતો હોઉં કે કોણ?
ડિપ્લોમેટિક જવાબ આપો છો. અરે તમે ઓફિસ આવીશું પણ આગળ વાળાને કેમ તમે જવાબ નહીં આલતા? એનું કારણ શું?
અહીંયા કઈ લઈને ફરતો હોઉં ભાઈ બંધ.
ના, ટાઈમ આપો ને આપ. મારી વાત સાંભળો સાહેબ, આપ ટાઈમ
અને અમે સાહેબ સાહેબ કરીને જ બોલીએ છીએ, આડી અવરી રીતે નહીં બોલતા. તમે ટુકરાથી બોલાવો છો.
ઓફિસ આવીને વાત કરજે ને.
વાત કરજે એનો મિનિંગ તમે શું કહેવા માંગો સાહેબ? તમે તમે ના બોલશો રાજાભાઈ વચ્ચે, તમે ઉશ્કેરવા માંગો છો અમને ખોટી રીતે.
સાહેબને કહે સાહેબ તમે ટાઈમ આપો, તમે હાજર રહેશો, તમે હાજર રહેશો તો અમે આવીશું તમારી પાસે.
કાલે આવો, કા- કાલે આવો, ઓફિસ આવો.
That's it, ખલાસ.
રાઠોડ સાહેબને કાલ સવાર ચારથી ફોન ફોન કરે કે સિંગલ ફોન તમે રિસીવ નહીં કર્યો. જીબી સ્થળ ઉપર આવી હતી, સ્થળ ઉપર તમને વાત કરો ફોન કરે, સિંગલ ફોન તમે મારો રિસીવ નહીં કર્યો. એટલે તમે ઓફિસ બોલાવો છો, ઓફિસ હું આવ્યો તમે મળ્યા નહીં. રાઠોડ સાહેબને ચાર ફોન કર્યા ઉઠાયા નહીં, અને તમે કહો પહેલા તું ઓફિસે આવજે. એટલે તમે હોદ્દાનો દુરુપયોગ કરવા માંગો છો?
ભાઈ, તું રહેવા દે ને હવે.
એટલે શું રહેવા દઉં સાહેબ? શું રહેવા દઉં?
થઈ ગયું આપણું.
મને જવાબ આપો સાહેબ.
મારે ઘણા જવાબ નહીં આપે, તમને કોઈને જવાબ નહીં આપે.
અરે કોને જવાબ આપશો તમે? એટલે કોને?
ચાલો સાહેબ, આ ભાઈ, ના ના ઉભો રે ભાઈ, એ બે રે.
મારો વિડીયો ના ઉતારતો એક મિનિટ, એક મિનિટ.
આ ભાઈનો હોદ્દો શું છે સાહેબ?
મારી પરમિશન
આ ભાઈનો હોદ્દો શું છે તમારી ઓફિસમાં?
પરમિશન વગર ના ઉતારતો.
શું છે? ઈજાદાર. એનો મતલબ એટલે તમારાથી ઉપર છે, બરાબર? અત્યારે અમે તમારો જો પ્રશ્ન કરતા હતા, એક ભાઈ સિંગલ પ્રશ્ન કર્યો. અમે કાલના બનાવ મુદ્દે તમારે જો નકલ લેવા આવેલા ને, ઇન્ટરફિયર આ ભાઈ થયા ને, આ ભાઈને અમે એક બી પ્રશ્ન કર્યો, બરાબર? અમે કાયદા વિરુદ્ધની તમારી જોડે સાહેબ વાત કરી, તમને ગાર બી બોલ્યા છે, અમે સાહેબ વગર બોલ્યા નહીં, તો આ ભાઈ અમને કેમ દમ મારે?
સાહેબ, હું કોઈ ગાર બોલ્યો છું?
અમારા આ ભાઈને શું લેવા દેવા?
હું કોઈ ગાર બોલ્યો છું?
ના ના, અલા ભાઈ, તમે દલાલ છો, તમે કમિશન આપો છો, તો તમે વચ્ચે કેમ બોલો?
મેં શું કહ્યું ખાલી? એ ભાઈના એ ભાઈના રોડનું એ
તમારા રોડથી કોઈ દેવા દેવા છે? તમે તઈના કોઈ સ્થાનિક છો તો તમે કેમ દમ મારો છો કે થાય તોડી લેજો, પ્રદીપભાઈનું નામ નહીં દેવાનું?
એ એ ભાઈના રોડનું જવાબ આપીને આવ્યો. શું આપ્યું આપણે?
કેમ પ્રદીપભાઈ તમને દલાલી આપે છે?
એવું બોલ્યો હું? કશું બોલ્યો છું? આટલા દસ લોકો ઉભા, ભાઈ, બોલ્યો હું કશું?
એ દસ લોકો તમારા છે, કોઈ નહીં બોલે, મારો માણસ ઉભો, આ વિડીયો બોલશે.
કિરીટભાઈ, કિરીટભાઈ, એવું ના હોય.
તમને પ્રદીપભાઈ દલાલી આપે છે, તમે કમિશન આપો છો,
તમે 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 પ્રદીપભાઈની પ્રોક્સી તરીકે તમે ખુલાસો કરવાના બદલે એની તમે ફેવર તો કરી. તમારે બોલવાની તમે
કોઈ ફેવર નથી કરી.
તો તમે
પણ
તમારા રોડ
વચ્ચે કેમ બોલ્યા? તમે સરકારી અધિકારી છો, તમારી કચેરીમાં બહારનો માણસ આવીને બોલે કેમ?
તમારે પ્રદીપ તમારે પ્રદીપભાઈની બોલવાની જરૂરિયાત કઈ છે ભાઈ? મારું એ કહેવું છે. અહીં સત્તાધીશ નાયબ કાર્યપાલક ઇજનેર રાઠોડ સાહેબ અહીંયા હાજર છે, એમની જોડે ખુલાસો
જવાબ
તો તમે વચ્ચે કેમ બોલ્યા?
માંગે છે, તો
મેં
તમે પ્રદીપભાઈનું નામ ના દેશો.
તમારે વચ્ચે
તમે મારી જોડે જોઈને વાત કરી એટલે મારે જવાબ આપવો પડ્યો.
પણ જોઈને તો એટલે એમ નહીં, પ્રજાનો માણસ આવતો હોય
અરે મેં તમને પ્રશ્ન પૂછ્યો, હું તમને ઓળખું છું, તમને મળ્યો છું. આવા કેટલા કોન્ટ્રાક્ટર દલાલો તમારા વતી અમને ત્રણ દિવસમાં દમ મારી ગયા કે તમે આ સાહેબો પાછળ ના પડશો કે તમારી પથારી ફેરવીશું, તો તમારા કમિશન પાછળ તમારે અમારી પથારી ફેરવવાની?
અને તમે અહીંયા તમારું બિલ લેવા આવ્યા છો, તમારું મળતિયું લેવા આવ્યા છો, તમારે આમાં ઇન્વોલ્વ, તમે બારકોશિયાનો ભૂગોળ જાણો જ તમે,
હું એ જ કહું છું, મારે આમાં કોઈ લેવા દેવા જ નથી.
તો શું કામ વચ્ચે બોલ્યા?
પણ લેવા દેવા નથી તો પછી પ્રદીપભાઈની શું કામ પત્તર
શું કામ વચ્ચે બોલ્યા તમે?
આ ભાઈ જોઈને વાત કરતા હતા એટલે મારે
ફાડો છો?
અરે તમે આ દાદા બની મને પ્રશ્ન પૂછે એટલે મેં તમને જવાબ આપ્યો.
કેવું પડ્યું. હું તો શાંતિથી બેઠો છું ભાઈ, મારું કામ કરવા.
અરે આતા ટાણી ઉતરી ગઈ, વિડીયો ચાલુ તારે
એ વિડીયો ચાલ્યો પહેલા બી આવો જ હતો, બધા બધાને ખબર છે. દસ.
હા, પણ વિડીયો જોયેલો જ ભાઈ, વિડીયો જોયેલો જ, કાલનો વિડીયો જોયેલો જ, અધિકારી રૂબરૂનો કાલના વિડીયો જોઈ લો કે સાહેબ સિવાય કોઈ મોંમાંથી શબ્દો નથી.
બધા નહીં, બધાને ખબર જ છે ભઈલા. કાલનો વિડીયો જોયો, તમારા અધિકારીને ટણી કેટલી હતી? તમે જેની દલાલી કરો છો એને કેટલી ટણી હતી?
અને એ પ્રદીપભાઈ શું બોલેલા કે એ ઓફિસ આવજે, એ ઓફિસ આવજે, એટલે સામેનો માણસનો એસ્ટિમેટ માપવાનો નહીં કે આ કયા અધિકારી તરીકે વાત કરે છે.
બોલા સાહેબ, એ પ્રદીપભાઈ નહીં ઘડી કે તમે આ દલાલો મૂક્યા છે દમ મારે. ફોન ઉપર અમને ધમકીઓ આપે છે કે આ મેટર પતાવી દો, નહીં તો મજા નહીં આવે.
અને તમારું અહીંયા લોકલ સ્ટેન્ડ નથી. તમારી તમે તમે અહીં ઓફિસમાં કઈ હેસિયતથી બેઠા છે તમારા માણસ કહે છે.
કેમ કાયદો અને સંવિધાન કશું છે જ નહીં? અમે તોડબાજ છે? અમે તમે જો ટેબલ કરવા આવ્યા?
તમારે હંમેશા બોલતા વિચાર કરવો જોઈએ.